તો કેમ છો મારા કલેજાઓ? હું કેતન રાઘવાણી, મારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આપણે વાયલા આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા અને વાયલા જે ગણેશ ઉત્સવ પર, કારણ કે વિસર્જન છે. વાયલા જઈને પેલા દુકાને લઈ જાય, દીવાબત્તી કરી લઈ, અહીંયા દીવાબત્તી કરી લઈ, દુકાન ગયા હે અને હવે દીવાબત્તી કરી લઈ, પછી ઘડીક દુકાન બેસી જાય ને પછી હાયલા જે ગણેશ ઉત્સવ પર. એટલે હજાર ગ્રુપનું અમારે કોઈ આવ્યું નહીં, એટલે હાયલા જાય નહીં અને બધું કમ્પ્લીટ કરાવી દઈ છે. તો આપણે સાઉન્ડનો અવાજ આવશે એટલે આપણે અવાજ ડબિંગ કરવી જોઈએ. તો આપણે દુકાને થઈ ગયા નવડા અને હાયલા જાય ગણેશ ઉત્સવ પર. તો આપણે અહીંયા આરતી થઈ જાય ગણપતિ બાપાની, છેલ્લી આરતી છે એ. અને આ અમારું ગ્રુપ છે bal Ganesh Group, એ બધું કમ્પ્લીટ થઈ ગયું અટાણે. તો આપણા ગણપતિ બાપાનું વિસર્જનનું મુહૂર્ત આવી ગયું છે અને અમારું bal Ganesh Group આવી ગયું છે. અને અટાણે હવે આપણે ઉત્થાપન કરી ગણપતિ બાપાનું. અને અમારું bal Ganesh Group આખું છે અટાણે. અને ઉત્થાપનનું મુહૂર્ત આવી ગયું તો ઉત્થાપન કરી બધાય. ઉત્થાપન કરી ગણપતિ બાપા અને ટ્રેક્ટરમાં રાખી દેવું મૂર્તિ. મૂર્તિ બહુ મોટી હતી એટલે ઝાઝા જણા છે, એટલે ગ્રુપ ઝાઝા જણા આવી ગયા બધાય. અને બધાયથી ઉપાડે આપણે એને ટ્રેક્ટરમાં રાખવી જોઈએ, કારણ કે મૂર્તિ બહુ મોટી હતી એટલે ઝાઝા જણા છે. આમ જો ઉપાડવામાં કેટલા જણા જોઈ જોઈ લો તમે બધા. મૂર્તિ તો ઊંચી કરી ત્યાં મંડપ માટી જાય એવડી હતી. આપણે આ બધા ગ્રુપ છે ટ્રેક્ટરમાં રાખી દીધી છે. આપણે મૂર્તિ ત્રણ ટ્રેક્ટરમાં રાખી દઈ. તો બધા આપણે અમારો ગ્રુપ આખો આવી ગયા, બધી મૂર્તિ ઉપાડીને ટ્રેક્ટરમાં રાખી રહ્યા છે. આપણે મૂર્તિ રાખી દીધી ટ્રેક્ટરમાં ને વચ્ચે રાખી દીધી એટલે કારણ કે નમે નમે નહીં, એટલે ટ્રેક્ટરમાં રાખી દીધી છે. ને હાલ્યા જ આપણે વિસર્જન કરવા. આપણે આ નાની મૂર્તિ આવી ગઈ જેની આપણે પૂજા ને બધું કર્યું છું. પૂજા ને એવું કર્યું હતું, નાની મૂર્તિ આપણે બે આવી ગઈ છે. એટલે બે મૂર્તિ આવી ગઈ છે, આપણે પૂજા ચાંદલા ને એવું બધું કર્યું હતું, એટલે એ મૂર્તિ આવી ગઈ છે.
તો આપણે આ બધા આડોશી પાડોશી આવી ગયા છે. મુહૂર્ત થઈ ગયું તો બધા આવેલા જાય મૂર્તિ વિસર્જન કરવા. ડીજે આવી ગયું તો આરતી થઈ ગઈ ને મૂર્તિ ટ્રેક્ટરમાં રાખી દીધી તો આવેલા જાય. આપણે ગણપતિ બાપાને હાર પહેરવાનું ભૂલાઈ ગયો તો ગ્રુપના સભ્યો બધા આવી ગયા ને હાર પહેરાવી દે ગણપતિ બાપાને. હાર પહેરવાનું ભૂલાઈ ગયો એટલે હાર પહેરાવી દીધે. મોટો હાર લઈ આવ્યો તો મોટો હારે પહેરાવી દીધો મોટી મૂર્તિને, અને નાનો હાર હતો એ નાની મૂર્તિને પહેરાવી દીધો. નાનો હાર હતો એ નાની મૂર્તિને પહેરાવી દીધો. હવે તો આપણે હાલતા થઈ જાય. હવે ટ્રેક્ટર હાલતો થઈ ગયો ને હવે આપણે હાલતો થઈ જાય. તો પબ્લિક બધું આવી ગયું ને બિલકુલ બિલકુલ હવે થઈ ગઈ છે. આપણે ડીજે આગળ હાલતો થઈ ગયો ને બધી બાજુ રમી રહી છે ડીજેના તાલ ઉપર. આપણે આગળ આવ્યા આવ્યા હે ને આપણે હવે પેલા ડીજે આગળ આવી ગયા. આખું ડીજેનો ડીજેનો સીન લઈ લીધો હે. વાંહે ટ્રેક્ટર છે જેમાં ગણપતિ બાપા બેઠા એ, અને પછી બાજુ આપણે જે ડીજે તાલમાં રમી રહી છે એ આવી ગયું બધું. આખો સીન લઈ લીધો આપણે.
ટાટાણ આપણે ઓયડે પૂગી ગયા અને ચોક મોટો હતો તો બધી બાયું રમી રહી છે. તો આપણે રમવા મની. ભક્તિ સંગ આવી ગયા ને બધા બાયું તાલી પાડવા માંડ્યું છે, ઝૂમી રહ્યું છે, રમી રહ્યું છે. ભેગું ભેગું અમારું ગ્રુપ રમી રહ્યું છે. જોઈએ, બધા અબીલ ગુલાબ ભરાઈ ગયા છે, ગુલાબી ને પીળા થઈ ગયા છે. આપણે ગણપતિ બાપાને બધા પ્રસાદી દેતા આવી છીએ ખરેખરે બધાને. જ્યાં આપણે શેરીમાં નીકળીને જ્યાં પબ્લિક દેખાય ને આપણે બધા ગણપતિ બાપાને પ્રસાદી દેતા આવી. આપણા ટાણે હવે ફૂલ વિડીયો બનાવી લીધો, જો આખે આખો શોર્ટ જ લઈ લીધો હોય. ડીજે વાગતો હોય, બધા આપણે ડીજેને એ બધા રમી રહ્યા છે ને આપણે ટ્રેક્ટર વાંહે હાલ્યો ને એમાં ગણપતિ બાપા છે. એ ફૂલ વિડીયો જ આખો લઈ લીધો. તો આપણા ટાણા સડક ઉપર ચડી ગયા છે. આપણે આપણે ડીજે ની બધું ગણપતિ બાપાની લાઈન બધા સડક ઉપર આવી ગયા છે. આપણે જયેશભાઈ છે ટ્રેક્ટરના ડ્રાઈવર ને બધા આપણા નાના નાના ભૂલકા બાળકો બધા બેઠા છે ટ્રેક્ટરમાં ગણપતિ બાપા પાસે. જો કાળુભાઈ ને ભૂરીભાઈ આપણે આમ આગળ આવેલા જાય ને અમારો ગ્રુપ એવો ઝૂમી રહ્યા છે ડીજેના અવાજમાં.
આપણે અહીંયા ભોગવા આવ્યા અને ચોક મોટો આવ્યો હતો, બધી બાઈઓ રમી રહી છે. જે આપણે રાસ મંડળી છે એ બધી રમી રહ્યા છે. તો આપણે હવે નદીએ પહોંચી ગયા, જે અમારા ગામમાં નદી છે એ પહોંચી ગયા આપણે ત્યાં. પછી તો આપણે હારે બધા કટપલી રમવા હોય ને, કટપલી તો આપણે રમવું બહુ ગમે, એટલે આપણે પછી હારે કટપલી રમવા મહિના મજા જ આવે આમ રમવાની. તો આપણે આમ હાલ્યા જાય આગળ, ગણપતિ બાપા પાસે ટ્રેક્ટર આગળ વહી ગયો નદી પાસે, જેસીબી આવી ગયું છે. મૂર્તિ બહુ મોટી હતી એટલે આપણે કઈ આ બધી હાથેથી ઉપડે એમ નથી, એટલે જેસીબી મગવી લીધું.
નદીએ પહોંચી ગયા અને ગણપતિ બાપાનો જવાનો સમય થઈ ગયો છે, બધા આવી ગયા.
તો આપણે નદીએ પહોંચી ગયા હે અને ગણપતિ બાપા આરતી ઉતારી રહ્યા છે. આ છેલ્લી આરતી છે, તો બધા આ બાઈઓ આવી ગયો, ગ્રુપે અમારો આખો ગયો ને આ છેલ્લી આરતી ઉતારી રહ્યા છીએ અમે.
આપણે ત્યાં જેસીબી આવી ગયો અહીંયા.
તો આપણે આરતી થઈ ગઈ છે, શ્રી ગણપતિ બાપાની આરતી થઈ ગઈ છે ને હવે વિસર્જનનો સમય થઈ ગયો છે.
આ દક્ષા આમ લેન તે શૂટિંગ ઉતાર.
અરે પાંચ ડૂબકી માર.
આપણે નાની ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે.
એ અહીંયા તો ત્રાસ કેમ ઓલું કેમ ગયું?
હાલે હું લે આમ.
આપણા વિસર્જનની તૈયારી થઈ ગઈ ને જેસીબી આવી ગયું છે. મોટી મૂર્તિ છે એટલે કોઈ કઈ ઉપડે એમ નથી અને કોઈ જાનહાની થાય એટલે આપણે જેસીબી મગવી લીધું છે. તો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે.
જય.
ઉપાડે ને કઈ નકર ઉપર.
ઉપાડ ઉપાડ ઉપાડ. જય.
હવે તો જાવું તો પણ હવા એટલે બહુ આવી ગયું, ઉતારી.
હા, ગુડ.
પાય ન દુખે.
એવું લાગે આમ આગળ લઈ લે, ઉપર લઈ લેવાનું માંડે.
આગળ જા દેવા.
ઉભો રે. એ હરુ.
આ ડુબાડમાં આમ જાવ દે.
આ દુબઈમાં પાણી ભરાઈ જાય પણ લેવા.
હા, લઈ લે. થોડીક આગળ લઈ લે, પછી અમે અંદર જઈએ.
આ થોડુંક તું આમ જા, પાણી ભરાવાનો દે, ઊભી નથી મૂકવી.
ઊભી કરવી પડે.
અરે પાણી ભરાઈ જાય તો ઉપર કે નહીં?
ઊભીમાં પાણી નો ભરાય. પણ નીચું કર હવે.
ઘરે આમ વ્યવસ્થિત.
આપણે ગણેશ વિસર્જન કરીને ઘરે વહી આવ્યા ને પલ્લી ગયા આખા. તો નાઈ લઈ અને પછી પાછા હાલ્યા છે ગણેશ ઉત્સવ પર. અને આ બટુક ભોજન કરવાનું હોય તો હાલ્યા જઈને આ સાઈડ ને બધું વસ્તુ લેવા જવાનું હોય છે ને એ બધું લઈ આવે, લાડવા ગાંઠિયા ને એવું. તો હાલ્યા જાય છે નાઈન નાઈન કમ્પ્લીટ થઈ ગયા અને હાલ્યા જાય એટલે જમીએ. આ તો ત્રણ વાર નવાઈ ગયું, એક હરવારમાં નાહ્યા, એક વાર નદીએ નાહ્યા ને ત્રણ પાછા આવીને નવું પડ્યું. તો નાહી લીધું અને હવે હેઠે હાલ્યા જઈ ખાઈ લઈ અને પાછા હાલ્યા જાય પા આપણે ગણેશ ઉત્સવ હતું ત્યાં બધું જમણવાનું કરવાનું ત્યારે. તો હવે હાલ્યા જાય બટુક ભોજન કરવાનું હોય. આપણે જે નાઈન બહાર નીકળ્યા ત્યાં વરસાદ ચાલુ, જોઈ લે કેવો બધો વરસાદ આવે ફૂલ. અમે લઈ ત્યાં વરસાદ થઈ જાય તો સારું હે. હવે છોકરા જમાડવા આવે ને આમાં જમાડશું કેમ? વરસાદ થઈ જાય તો સારું હે. હાલ્યા જાય એટલે જમી આવી પેલા, ભૂખ લાગી ગઈ હવે. ગણેશ અને વરસાદ થઈ ગયો હે, માહોલ સારો થઈ ગયો હે. તો આપણે શિવલિંગ જે ભાડે લઈ આવતા
અને ભાણા જાડા થઈ જાય જાય બાથરૂમમાં.
લઈ મૂકવા જઈએ. આપણે શિવલિંગ લઈ આવ્યા હતા ઘોઘા તે મૂકવા જઈએ.
એટલે હજી હાડા ચાર થાય, હાડા પાંચ થાય તો આપણે આરામ ચાલુ ને બેહો ને.
બટાટા બફાઈ હવે બફાઈ ગયા, બફાઈ ગયા બટાટા.
લગભગ નક્કી, લગભગ તો બંધ જ હોય, પણ બાકી ખબર ન હોય યાની.
આપણે શિવલિંગ જે લઈ આવ્યા એ ઘોઘા મૂકવા જાય ને પેલા એ મૂકી આવી અને પછી આવી પાછા. આપણે ત્રણ બે ટોકલી થઈ ગઈ, એક ટોકલી રહી આપણે એ શિવલિંગ મૂકવા ગઈ. આપણે ત્યાં જઈએ ફ્રૂટી લેવા, કારણ કે બટુક ભોજનમાં ફ્રૂટી રાખવાની છે. આપણે ફ્રૂટી લઈ આવી, ઓલી ટોકલી રહી શિવલિંગ મૂકવા ગઈ ઘોઘા વખતે. આપણે ફ્રૂટીને એવું લેવાનું હતું તે લેવા આવ્યા. દાવત વાળાની છે, આપણે લઈ જાય. આપણે ફ્રૂટી લઈ લીધી છે. આપણે આવી ગયા પણ દાવત વાળાની દાવત વાળાની ફ્રૂટી લઈ લીધી છે. હવે છે ગણેશ ચોક પર લઈ લીધી છે. આપણે બધું ભોજન કરાવવા ત્યાં બધું કમ્પ્લીટ થઈ ગઈ ને. હવે બાલ ગણેશ દ્વારા આયોજન થઈ ગયું કે હવે આપણે બધું ભોજન કરવાનું હોય એ બધું જોઈ લો બાળકો. લાડવા ગાંઠિયા
એમ નથી કરવું, ખાલી મોઢું બંધ રાખો.
Happy birthday.
બોલ
Happy birthday to you. Happy birthday to you, ફૂંક માર.
ફૂંક મારો આયા, ફૂંક માર.
Happy birthday to you, Aaru. Happy birthday. બસ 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 બાપા.
બધી ઠારી હોય.
અહીંયા રાખ, અહીંયા રાખ, અહીંયા જો હવે. ત્યાં અહીંયા હાથ રાખ ને ફોનમાં જો, ફોન આમું જો, બસ. મોટું બંધ, મોટું બંધ રે.
વિચાર વિચાર કર.
ગયા ઘરે, આપણા રૂમમાં આવી ગયા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે બીજા વ્લોગમાં.